ચોટીલા તાલુકાના પત્રકાર પરિવાર મિત્રમાંથી બે પત્રકારો ચોટીલા તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજ સંગઠનના તાલુકા પ્રમુખ અને સભ્ય તરીકે બિનહરીફ નિમણૂક કરવામાં આવ્યા. બિનહરીફ નિમણૂક કરવામાં આવેલ બંને પત્રકાર મિત્રોનું ચોટીલા તાલુકાના તમામ પત્રકાર મિત્રોએ ફુલહાર પહેરાવી સન્માન કર્યું હતું. ચોટીલા તાલુકાના તમામ પત્રકાર મિત્રોએ ચોટીલા તાલુકા કાઠી ક્ષત્રિય સમાજના તાલુકા પ્રમુખ રણજીતભાઈ ધાધલ અને લધુભાઈ ધાધલનું ભવ્ય સન્માન રાખેલ, જેમાં ચોટીલા તાલુકાના પત્રકારો દ્વારા કાઠી ક્ષત્રિય સમાજ સંગઠનના પ્રમુખ શ્રી રણજીતભાઈ ધાધલને પ્રમુખ બનવા બદલ તેમજ શ્રી લઘુભાઈ ધાંધલને સભ્ય તરીકે નિમણૂક થવા બદલ તેમને ચોટીલા તાલુકાના તમામ પત્રકારો ઉપસ્થિત રહી કાઠી સમાજના નવનિયુક્ત પ્રમુખ શ્રી રણજીતભાઈ ધાધલ તેમજ શ્રી લઘુભાઈ ધાંધલનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું અને ખાસ પત્રકાર મિત્રો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ચોટીલાના પત્રકાર પરિવારના મિત્રમાંથી બંને પત્રકાર મિત્રોને કાઠી ક્ષત્રિય સમાજના રણજીતભાઈ ધાધલને ચોટીલા તાલુકા કાઠી સંગઠનના પ્રમુખ તેમજ લઘુભાઈ ધાંધલને સંગઠનના સભ્ય તરીકે બિનહરીફ નિમણૂક કાઠી દરબાર સમાજના યુવાનો તેમજ આગેવાનો દ્વારા નિમણૂક કરવામાં આવ્યા હતા. ત્યારે બંને પત્રકાર મિત્રને ચોટીલાના તમામ પત્રકારો ઉપસ્થિત રહી પત્રકારો દ્વારા કાઠી સમાજના નવનિયુક્ત પ્રમુખ રણજીતભાઈ ધાધલ તેમજ લઘુભાઈ ધાધલનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ચોટીલા પત્રકાર પરિવાર મિત્રોએ એકસાથે ભોજન માણી આનંદ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ તમામ પત્રકાર મિત્રોએ મારું અને મારા નાના ભાઈ લઘુભાઈ દાદરનું જે સન્માન કર્યું છે એ બદલ તમામ પત્રકારનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છીએ. બીજું, જ્યારે પણ પત્રકાર મિત્રોને મારી, લઘુભાઈની અથવા કાઠી ક્ષત્રિય સમાજની જરૂર પડે ત્યારે તન, મન અને ધનથી તમામ પત્રકાર મિત્રોની સાથે અમે છીએ. જય ભારત.
અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, ચોટીલા, સુરેન્દ્રનગર.